Good morning. પિતા પરમેશ્વરના જીવન પ્રેમી નામમાં આપ સર્વનું અમારી આ Gujarati Bible Reading ચેનલ પર સ્વાગત કરીએ છીએ, આવકાર કરીએ છીએ. નિત્યક્રમ મુજબ આ સમય છે પવિત્ર પુસ્તક બાઇબલ અને તેના પવિત્ર વચનો વાંચવાનો. તો પિતા બાપ આ વચનો વાંચવાને માટે તથા આપ સર્વને સાંભળવાને માટે સહાયતા મદદ કરે. જો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ અવશ્ય કરો. અત્યાર સુધીમાં જે ભાઈ બહેનોએ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી છે એ તમામને અમે આભાર માનીએ છીએ. Thank you very much. તો ચલો આજના વચનોમાં જઈશું એક ટૂંકી પ્રાર્થના સાથે. સકળ સૃષ્ટિના સર્જનહાર પિતા બાપ, તમારો આભાર માનીએ, તમારો ઉપકાર માનીએ કે રાત્રિભર સાચવ્યા અને આ દિવસ આપ્યો અમારા જીવનમાં. આ દિવસને આશીર્વાદિત કરો બાપ, અને આ દિવસની અંદર આ સમય તમે અમને આપ્યો કે અમે તમારા જીવંત વચનોનું વાંચન કરી શકીએ, તેને માટે પણ તમારો આભાર માનીએ છીએ. આ વચનો ઘણા લોકો સુધી પહોંચે અને કોઈક એક આત્મા જીતાય તેને માટે તમારી કૃપા થવા દો. આ વચનો વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરો અને સમજવાને માટે પણ અમારી તથા શ્રોતાજનોની સહાયતા મદદ કરો. તમારા હાથોમાં સોંપાતા અમારી વિનંતી તમારા પુત્ર ઈસુ નાઝારીના નામમાં સાંભળો અને તેનો સ્વીકાર કરો પિતા, આમીન. અયુબનું પુસ્તક અને તેનો 17મો અધ્યાય. મારો દમ ક્ષીણ થયો છે, મારું આયુષ્ય સમાપ્ત થયું છે, મારે માટે કબર તૈયાર છે. ખરેખર મારી પાસે તો ઠઠ્ઠાખોરો છે અને તેમની ખીજવણી પર મારી નજર સતત રહે છે. હવે કોલ આપો અને મારા જામીન તમે જ થાઓ. મને કોણ તાળી આપશે? કેમ કે તમે તેઓના હૃદયને સમજણ પડવા દેતા નથી, માટે તમે તેઓને ઉચ્ચ પદવીએ ચડાવશો નહીં. જે લાંચ ખાઈને પોતાના મિત્રોની નિંદા કરે છે તેના છોકરાની આંખો પણ ક્ષીણ થશે. તેમણે મને લોકોની કહાણીરૂપ બનાવ્યો છે.
હું તેઓના ખુલ્લા ધિક્કારને પાત્ર થયો છું. શોકથી મારી આંખો ઝાંખી થઈ છે અને મારા બધા અવયવો આભાસરૂપ થયા છે. સદાચારી માણસો એથી વિસ્મય પામશે અને નિર્દોષ જનો અધર્મીની વિરુદ્ધ ઉશ્કેરાશે. તો પણ નેક પુરુષ પોતાના માર્ગમાં ટકી રહેશે અને શુદ્ધ હાથવાળો અધિકાધિક બળવાન થતો જશે. પણ તમે બધા પાછા વળીને આવો, જોઈએ તો ખરા. મને તો તમારામાં એકે બુદ્ધિમાન પુરુષ જણાતો નથી. મારું આયુષ્ય વીતી ગયું છે, મારી યોજનાઓ નિષ્ફળ થઈ છે, મારા હૃદયના વિચારો પણ વ્યર્થ ગયા છે. તેઓ રાતનો દિવસ બનાવે છે, તેઓ કહે છે કે અંધકાર હવે જતો રહેશે, અજવાળું પાસે છે. જો શેઓલ મારું ઘર થશે એવી મેં આશા રાખી હોય, જો મેં અંધારામાં મારો પલંગ બિછાવ્યો હોય, જો મેં કોહવાણને એમ કહ્યું હોય કે તું મારો પિતા છે અને કીડાને એમ કહ્યું હોય કે તું મારી મા તથા મારી બહેન છે, તો પછી મારી આશા ક્યાં રહી અને મારી આબાદીને કોણ જોશે? તે શેઓલની ભૂગોળો સુધી ઉતરી જશે, ત્યાં ગયા પછી ધૂળમાં આરામ મળશે. પ્રભુ, આ વાંચેલા વચનોને સમજવાને માટે અમારી સહાયતા મદદ કરો.
પ્રાર્થના કરીએ. હે સર્વશક્તિમાન આકાશવાસી અમારા પ્રેમાળ પરમેશ્વર પિતા, આકાશ જેનું રાજ્ય અને પૃથ્વી જેનું પાયસન, એવા અમારા મહાન અને સનાતન પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ બાપ, કે તમે તમારા વાલા પુત્રને અમારે માટે મોકલી આપ્યા, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અમારા જીવનમાં તમે સુંદર દિવસ ઉમેરી આપ્યો અને જે સુંદર તક આપી તમારા પવિત્ર અને જીવન વચનો વાંચવાને માટે, એ શ્રવણ માટે મેં તમારો ધન્યવાદ કરીએ છીએ બાપ. ત્યારે તમારા વચનો પર પુષ્કળ આશીષની વર્ષા વરસાવજો અને આ વચનો દ્વારા કોક આત્મા તમારી ગમ ફરી એમ તમે થવા દેજો. આ વચનો જે તમારા દીકરા દીકરીઓ સાંભળે છે પ્રભુ, એક એકના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરજો અને પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરજો. એમના જોઈતા તમામ વાલા બાપ તમે તમારા ફૂલ ભંડારમાંથી પૂરા પાડજો. એ તમારા વિશેષ આગ્રહભરી પ્રાર્થના કરી છે. જે લોકો બીમાર છે, ઘરમાં છે, હોસ્પિટલમાં છે, એક એક વ્યક્તિને પ્રભુ અમે તમારી પાસે લાવીએ છીએ કે તમારો નિરોગી ઘાયલ હાથનો સ્પર્શ કરો અને સાજાપણું આપો.
કારણ કે તમે તો ડૉક્ટરોના ડૉક્ટર અને વૈદ્યોના વૈદ છો બાપ. ત્યારે તમામ તમારા બાળકોને તમે સાજાપણું આપો અને એ લોકો સાજાપણું પ્રાપ્ત કરે અને તમારો મહિમા કરે એવું તમે થવા દેજો. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને પણ તમારા આત્મિક દિલાસાથી ભરપૂર કરજો. જે લોકોને નોકરીઓ નથી, ઘર વગર વિના છે, ઘણી બધી જરૂરિયાત છે પ્રભુ, એ સર્વ જરૂરિયાત તમારા ખુદ ભંડારમાંથી તમે તેઓને પૂરી પાડો. દરેકની તમે સાજાપણું આપજો, દરેકની સાથેના પાસે રહેજો અને માન, મહિમા અને ગૌરવ સિર્ફ તમને એકલાને જ મળે એવું તમે થવા દેજો. કારણ કે આખી સૃષ્ટિ પર તમે એકલા જ એવા દેવ છો પ્રભુ, કે જીવંત અને પવિત્ર એવા પરમેશ્વર તમને મળ્યા છે. એના માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ. જે લોકો પ્રભુ તમારાથી ઘણે વેગળા છે, તમને ઓળખતા નથી, એ લોકો પણ તમારા બાળકો બને એવું તમે થવા દેજો. જે લોકો વ્યસનમાં છે એ લોકોને પણ તમે વ્યસનમાંથી મુક્ત કરજો. જે લોકો જેલમાં છે, તમારા દીકરા દીકરીઓ, સેવક સેવિકાઓ પ્રભુ પિતા, ત્યારે એ લોકોને પણ તમે બહાર કાઢો અને જ્યારે જેલમાં છે ત્યાં પણ તમારું નામ લે પ્રભુ અને સુવાર્તા પ્રચાર કરે પ્રભુ, અને એ દ્વારા પણ કોક આત્મા તમારી ગમ આવે એવું તમે થવા દેજો. તમારું આવું ખૂબ જ નજદીક છે પ્રભુ. તમે ક્યારે આવશો અમે જાણતા નથી, પણ તમે આવો ત્યારે અમે તમને મળવાને તૈયાર રહીએ. એ માટે પ્રભુ તમે અમને તૈયાર કરો એ તમારી અમે કૃપા માંગીએ છીએ. તમારા સંતો સેવકોના મુખની વાણી તમે થજો. અને પ્રભુ પિતા, જ્યાં જ્યાં વરસાદ છે, તોફાન છે, સર્વત્ર જગ્યાએ પ્રભુ તમે બધું શાંત કરજો અને બધું સારું કરજો એવું તમારા પાસે મેં વિશેષ આગ્રહ ભરી પ્રાર્થના કરી છે. શૈતાન ખૂબ જ ફાલ્યો છે પ્રભુ. લોકોના મનમાં પ્રભુ દેખાય, ઈર્ષા, ઝઘડા, કંકાસ પ્રભુ બધું કરાવે છે. ત્યારે પ્રભુ પિતા, એક એકના ઘરમાંથી પ્રભુ તમે શૈતાનને દૂર કરો પ્રભુ, અને બધા જ બાળકો પ્રભુ તમારી તરફ આવે એવું તમે થવા દેજો. કારણ કે તમે ઉત્તમ ઘેટા પાળક છો. ત્યારે આજે તમારા ઘેટા જે વિખરાઈ ગયા છે પ્રભુ, એક એક ઘેટા પ્રભુ તમારા વાડામાં આવે એવું તમે થવા દેજો. ઘણી બધી મિશન મંડળો ભાંગી તૂટી પડી છે, ત્યારે એક એક મિશન મંડળોને પણ પ્રભુ તમે જાગૃત કરો અને ઊભી કરો પ્રભુ, અને તમારો મહિમા થાય એવું તમે થવા દેજો. અમારા અમેરિકા દેશને પણ તમારા આશીષ અને તમારી કૃપા આપજો. અમે તમારા હાથોમાં સોંપાય છે. અમારા પાપ, ગુના પ્રભુની ક્ષમા કરજો. જે કંઈ માગ્યું તમારા વાલા દીકરાના નામથી માગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરજો બાપ.
આમેન.
આમેન, આમેન.